લાઈક કરો, કોમેન્ટ કરો ને શેર.
સર પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર ને કોમેન્ટ તો કરી જ દેજો, એમાં કાંઈ વાર નહીં લાગે, બરાબર? હાલો મરચા ચડાય છે આપણા, મજાની તીખારી કમ્પ્લીટ થઈ ગઈ છે. બનાવીશો રોટલો?
આપણને નથી આવડતો ભાઈ.
આપણે કરી દીધો છે રોટલો ચાલુ બનાવવાનું. તો થોડો થોડો ફાયટો છે, દેખાડો.
વેલ્ડિંગ કરતું જવાનું.
તો જુઓ ભાઈ, આપણે રોટલો નાખી દીધો તાવડીમાં. તો હાલો ભાઈ, ફરી એકવાર આપણે રાંધવાની તૈયારી કરવા મળી. તાસ થોડી આવી ગયેલા છીએ ને હવે રાંધી નાખીએ. આપણે બનાવવાની છે દહીંની તિખારી ને બાજરાનો રોટલો. મરચા તળવા ભૂખત ને?
હવે મરચા તો તળવા જ પડે ને તીખારી હારે.
હા એમ. તો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને વિડીયો પૂરો જોજો, જરીકે કાપતા નહીં, કેમ કે કાપશો તો તમને વચ્ચેનો સીન જોવો નહીં મળે, બરાબર? એટલે વિડીયો એક જરીકે કાપતા નહીં, એટલે ફૂલ વિડીયો જોજો ને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો. હાલો તો આપણે તીખારીને રોટલો બનાવીએ. તો જુઓ ભાઈ, આપણે મરચા પેલા મરચા તળી નાખીએ, કારણ કે બનાવવાની છે તીખારીને રોટલા. તો ભૂગત જુઓ તો કોથમરી થોડીક વાસી થઈ ગઈ પણ હાલે એમ છે. તો આજ આપણે રાંધવાનું છે ગાડીમાં, કેમ કે બહાર પાર્કિંગ મોટું છે, ખુલ્લું, એટલે પવન આવે છે. તો આપણે રાંધી નાખીએ ગાડીમાં, બરાબર ને ભૂગત? તો આ તેલ થઈ જાય એટલે પહેલાં મરચાં તળી નાખીએ, પછી એમાં એમાં તીખારી બનાવી નાખીએ, તેલ બગડે નહીં, બરાબર? તો હાલો ભાઈ, પાછા આજે આપણે રોટલા બનાવવાના છે અને કાલે મરચાં નહોતા તળ્યા, આજે મરચાં તળવાના છે. તો તીખારીને રોટલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહે તો બહુ મજા આવશે, બહુ એટલે બહુ કાંઈ ઘટશે જ નહીં. એમાંય દાદા હોય શું ઘટે. જો ભાઈ મરચાં ચડાય છે આપણા, મરચાં તળી નાખીએ, ચાલુ થઈ ગયું છે આપણે તળવાનું. હાલો જો ભાઈ, આપણી તીખારી બનવાનું ચાલુ થઈ ગયું છે. આ ફોન પડખે રાખો ને એટલે કેમેરામાં ઓલું વરઝાળ આવી જાય સવાડાની. તો ભગતદા દહીં નાખી દેવું છે?
હા, નાખવું જ જોઈએ ને.
હાલો નાખી દો. ચાલો ભાઈ, આપણે દહીં નાખી દઈએ છીએ. દહીં <coughs> દસ વાળી થેલી મળી છે, તો ચાર થેલીની બનાવી નાખીએ, બરાબર ને? તીખારીને હલાવવાનું ન હોય લગભગ, એવું હોય કે
હલો.
નાખો. હાલો બે થેલી બીજી નાખજો. હાલો તો જુઓ ભાઈ, તીખારી હાલો બનાવી નાખીએ, પછી બનાવવાના છે રોટલા દેશી. તો જુઓ ભાઈ, આપણી મસ્ત મજાની તીખારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જુઓ મરચા પીડ્યા અહીંયા, આ મયુરનો મોરલો પીડ્યો, જુઓ તેલ. તો હવે તીખારી થઈ ગઈ કમ્પ્લીટ. તો ઢાંકી ગયો એને સીબું. જય શિવાજી. અને આ જુઓ આપણે અહીંયા પડી તાવડી. તો હવે આપણે લોટનો ડબ્બો અહીંયા છે, તો હવે લોટ રોટલાની તૈયારી કરી નાખીએ. ગુગા તમે બનાવશો રોટલો?
આપણને નથી આવડતો ભાઈ.
નહીં આવડતો? તો મને કાલે ક્યાં આવડતો હતો? હે ભાઈ, એને તવીથે કરીને ઉખેડી નાખો એમાં કાળું બધું.
હે?
હાલો તો હું લોટ મળી નાખું.
તો જુઓ ભાઈ, આપણે મીઠું ઓગળી નાખ્યું છે પાણીમાં અને હવે લેવાનો છે આપણે લોટ બાજરાનો, બરોબર. બે દીથા બાજરાના રોટલા કરીને ખાઈ છીએ ભાઈ, બહુ મજા આવે છે. કેમ લાગે ગોગદા? કાલ મજા આવી હતી? પણ છે ને મારો રોટલો કોનો રાખજો, શેડવો ને તમે, બરોબર.
મજા તો આવે ને. એટલે બોખો માણસ છો.
બોખો નહીં, મને કૂણો જ ભાવે, બરોબર. મને ઓલો નથી ભાવતો કઠણ તમારો.
બે રોટલાના હારે મળી નહીં, બે રોટલાના.
હે પછી હેઠે ગુંડલું નહીં મજા આવે. હું હું મારી રીતે મળું, બરોબર.
હા હા, તે વાંધો નહીં.
હા હાલો જાવ ગયો.
ખટારાના ટાયર જેવો ન કરતો.
હું જેવો કરું એવો ખાવો છે ભાઈ. દલીલ અપીલ નહીં કરવાની, ખાવું હોય ને તો બોલો, ખાવો છે નકર તમે ઘર નાખો. મારી આખું અત્યારમાં ઘેરાવા મળી છે, આજ મને ઊંઘ આવે છે.
હા તો ફૂઈ જ જા.
તો આ લોટ કાસો ખાઈ લેવો તીખારીમાં સોળીને, એમ નહીં તીખારીમાં સોળીને ખાઈ લઈ તો હાલે.
ફાકડા, બે ફાકડા તો હાલે.
અહીં ક્યાં કોઈ ભાળે આપણને?
એ તો એ અહીંયા કોઈ ભાળે સુરમાં જેવું થઈ જાય.
હે એમ કોઈ ભાળતું તો નહીં.
તો એક કામ કરી, બાજરીને રહેવા દે ને ઘઉં ન નાખી દે,
ઘઉંનું નહીં, બાજરાનો જ તી, બરોબર.
સુરમાં જેવું થઈ જાય.
કરી નાખવું, કરી નાખવું ખાવું એમને એમ કે નથી કહો કે બનાવો, બનાવી નાખો.
હમ એમાં કાંઈ એવું ન લાગે કે આ લોટ કાચો છે. હું
તો હાલો ભાઈ, જુઓ આ લોટ આપણે મહળી નાખીએ. આ ઓલું કેવું આપણે ઓલું સોળીને ખાતા હોય ને ઘરે મળવું હો, કેમ લાગે?
માણસ એવું એવું નથી.
હમ
આમ થઈ છે, જે મને જે આવતો હોય ને અધેરે જ જોતું હોય.
હમ હાલો તો લોટ મહળી નાખી, પછી ઘડી આમ આમ દીવો મળી. હાલો કરી જો ભાઈ. તો જો ભાઈ, આપણે કરી દીધું છે રોટલો ચાલુ બનાવવાનું. તો કાલ તો બહુ થોડીક ભૂલ પડી હતી, પણ આજ એવું લાગે છે કે આજ ભૂલ નહીં પડે. થોડો ઘણો ફાટ છે ખરો, એને તો આપણને વેલ્ડિંગ મારતા આવડે છે ગુગદ્દા. હે ગુગદ્દા?
હાલે વેલ્ડિંગ આપણે હારે પેટી રાખીએ છીએ ને વેલ્ડિંગની,
હા, તો આજ થોડો ઘણો કાલ કરતા સારો બને છે ભાઈ. તો એવું લાગે છે કે એક આ ટીપમાં આપણે રોટલામાં રાગે પડી જવું, એટલે પછી આપણને મજા આવશે. કેમ કે રોટલી આપણી દેશી ખાવાનું બાજરો રો એટલે ઓલામાં ન મજા આવે. જો થોડો થોડો ફાયટો છે દેખાડો, એ પણ એને વેલ્ડિંગ ના કરવું દે, કરી નાખું,
હવે વેલ્ડિંગ કરતું જવાનું. હમ
સોટી જાય પાછું.
એ સેજ કડક થઈ ગયો છે.
હા, શેષ જરીક કડક છે
હા, આ વખતે સહેજ નરમ રાખવાનો.
એ તો ભાઈ. હવે તોય હા સારું ગયો નહીં, રાગે પડી ગયું એક દીમાં, નકર હે દાદા, નકર રોટલા વગરના રેત
હમ હા, એ તો રે એ અહીંયા એવો એક બે વાર બનાવીએ એટલે ભારતના નકશા થાય, હળવું હળવું કરતા ગુજરાતના થાય, હળવું હળવું કરતા પછી કાઠિયાવાડી થઈ જાય.
કેમ લાગે? કાઠિયાવાડી થઈ જાય નહીં, થઈ જ ગયું. બરાબર. હાલો થઈ ભાઈ,
નાખો તાવડીમાં રોટલો નાખો,
કરી દો. તાવડીમાં રોટલો, એ તાવડી સી નથી,
થઈ ગઈ છે.
એ પછી નાખશું. પેલા તમે હાલો આપણે તો જુઓ ભાઈ, આપણે રોટલો નાખી દીધો તાવડીમાં. હવે ઘુઘા દાદા શેળે છે, કેમ કે શેડવવાનું કામ એનું છે અને બનાવવાનું કામ આપણું. હાલો કેવો શેડવે જોઈએ આપણે. જો આવો બનાવ્યો એ જોજો તમે. હવે શેડવે કેવો નહીં તમે જોજો. તો જો ભાઈ, એક રોટલો આપણે સડે છે, ઘુઘા દાદા દેખાડો સડે. અને જો બીજો રોટલો આપણે મોહળીએ છીએ. તો કદાચ ને આમાં બૈરા જોતા હોય તો કહેજો આમાં કેવો બને છે રોટલો એમ. અને મોહળવામાં કાંઈ ભૂલ હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે સુધારી નાખી. બરોબર. હું ઘરે તો પૂછી જ લે પાછો, ઘરે જોવે જ છે બધા વિડીયો મારા, પણ આ તો તમારી શું રાય છે એ બરોબર. બધા કહે તો મજા આવે એમ. એકલા ઘરનાનું કીધું માનવાનું ન હોય. ઘરનાનું કીધું માન્યો હોત ને તો હું અત્યારે અહીંયા ન હોત ઘુઘાદા. એનું કારણ છે, એમ તો રાખો ફોન, હવે બધું કહું હું. હું ગાડી શીખવા હાટુ બે મહિના ઘેરે નહોતો ગયો. બોલો, તળાજા હું જાઉં એને અલગ અલગ રખડતો ગયા. ગાડી શીખવી તો ઘરે નહીં. આ કીધું શીખવી તો ગાડી ગાડી જ થી ખટારો જ થી, બરોબર. એટલે આપણે ઘરે ન આવી તો હાલ છે, પછી આપણે ઘરે નહોતા ગયા. એવી રીતે હું ગાડી શીખો એટલે આપણે અત્યારે અહીંયા તમે આ બધા અમારા વિડીયા જોઈ શકો. બાકી તો ગાડી ન શીખો તો આપણે કોઈ ભેગા ન થાય ભલા માણા, એવું છે બધું. તો આપણે આ લાઈનમાં હોય નહીં, પછી હું ખબર કોને ખબર ક્યાં હોય ક્યાં નહીં એમ, બરોબર ને ઘુઘાદા? તો જો આવો લોટ થઈ ગયો છે. હાલો તમે ઘડીક વાર વિડીયો બંધ કરી ગયો એટલે આ રોટલો પકવો ને તો ઈ મોજ મોજ ભાઈ, ખટરા વાળાની મોજ. જો ગુજરાતની ગાડી, ઓ ભાઈ બધા જો અહીંયા રાંધે છે. ઘણી ગુજરાતની ગાડીઓ થઈ ગઈ. જો આપણી ગાડી અહીંયા પડી, આ ગુજરાતની, આ ગુજરાતની, આપણી ગુજરાતની, આપણી બાજુમાં ગુજરાતની, આ ગુજરાતની, આ ગુજરાતની છે, આ બે ગુજરાતની, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ગાડી ગુજરાતની. બાકી એક ગાડી આ છે ક્યાંકની એમપી બાજુની, ઉજ્જૈન એમપીની. ઘુઘા દાદા બનાવે છે, જો રોટલો શેડવે છે.
તો જુઓ ભાઈ રોટલા કેવા બનાવી કોમેન્ટ જરૂરથી કરજો મારો ભાઈ, એટલે અમને ખબર પડે રોટલા હવે બનાવવા કે નથી બનાવવા એમ. ને જો આ તીખારી છે, બરાબર, મરચાં પણ તળી નાખ્યા છે. આ ઘુઘા દાદાનું ભાણું, આ મારું ભાણું, અને ઘુઘા દાદા ડુંગળી મળતા હું શું પછી કંઈક
નાખી દીધી થોડી કૂણી હતી.
નાખી દીધી, કૂણી હતી એટલે નાખી દીધી, હવે વાંધો નહીં. તો સુલો ને તાવડી આપણે ગેસ અહીંયા પીડ્યો છે, સુલો ને તાવડી અહીંયા છે ઠરે ક્યાં સુધી. અને બકાલું થોડુંક છે એ આમ પડ્યું. અને દહીં કેમ દાદા? દહીં તો હાલો દહીં પછી ભાણામાં લેવું પડશે કે આમ તો કોથળી દહ વાળી નાની છે એટલે મોઢે માંડી હોય છે, બરાબર. હાલો તો જમી લઈએ ભાઈ, બરાબર. અને કોમેન્ટ કરવાનું જરીકે ભૂલતા નહીં, બરાબર. કોમેન્ટ થોડીક ઓછી આવે છે, આ વિડીયોમાં વધી જવી જોઈએ એટલે અમને ખબર પડે. અને આમાં તો તમારે કરવી જ પડશે, એનું કારણ છે કે આપણે જિંદગીમાં યાર પહેલી વાર રોટલો બનાવ્યો, કોઈ ખબર એ ન પડતી કે રોટલો કેમ કરાય એમ ઘુઘાદા.
બરાબર.
હે, અને જો આવો રોટલો બનાવ્યો, ઘુઘાદા વખાણે છે, હવે તમે વખાણો કે નહીં વખાણતા?
હા, રેડી. આમાં શું વાંધો છે? આ બધો કમ્પ્લીટ જ છે ને, આમાં શું વાંધો છે?
જુઓ તો આ એક થોડો થોડો બે એ ભાઈ જો લાંબા ટૂંકી તો થાય, પણ એટલો બધો ખાસ નથી લાંબા ટૂંકી, કેમ કે આ આપણે કાલ બનાવ્યા હતા ને આજ બનાવ્યા, કાલ થોડાક નબળા બન્યા હતા ને આજ ઈથી હારા બન્યા, હવે બને છે તો ઈથી હારા બનશે.
થોડોક ભાઈ લાંબા ટૂંકી તો થાય. હા, બરાબર છે.
હે, એકવાર તમારે ટ્રાય કરવાની છે. આમાં કોમેન્ટો આવી છે તે ઘુઘાદાન કોઈ એકવાર બનાવે જેવા બને એવા, બરોબર.
કાલ આપણો વારો, કાલ આપણો વારો.
હાલો તો ભાઈ ખાઈ લઈએ, ભૂખ લાગી ગઈ છે. કેટલા વાગી ગયા જોઈ લઈએ, નવ ને બાર થઈ ગઈ. જોવો હાલો હવે જમી લઈએ. કોમેન્ટ કરવાનું ન ભૂલાય, બરોબર. રોટલાની બીજી કાંઈ ન કરો તો હાલ છે, બરોબર.
જય માતાજી.
હાલો તો જય માતાજી, ખાઈ લઈએ. જો ભાઈ વાળું પાણી કરી લીધા છે અને આ છે ગુજરાત રાજસ્થાન ટ્રાન્સપોર્ટ. તો આજની નાઇટ આપણે અહીંયા જ રોકાવાનું છે ને ઘણી ગુજરાતની ગાડીઓ છે. આ જેટલી પડી એટલી બધી ગુજરાતની ગાડીઓ છે ને એક જો આમથી હાલી આવે છે હજી. આમાં એક જ એમપીની ગાડી છે, બાકી બધી ગુજરાતની ગાડી છે. એક બીજી એમપીની આવે એટલે બે બે લાઈનમાં ગુજરાતની ગાડી, બરાબર. તો ટ્રાન્સપોર્ટ સુવિધા બધી એક નંબર છે. જો ડ્રાઈવર ભાઈઓ માટે સુવાનો રૂમ પણ છે, કાંઈ ઘટે નહીં એવો. જો પંખા છે, બે અહીંયા ફરે, એક સામે છે. તો પંખા ને બધું મસ્ત મજાનું પાર્કિંગ પણ છે. આ છે ભાઈ રાજમુંદરી, રાજસ્થાન ગુજરાત ટ્રાન્સપોર્ટ. જો તો હાલો આજની નાઇટ અહીંયા હોઈ જાય અને મળીએ સવારે ગુડ મોર્નિંગ સાથે. હાલો ભાઈ ગુડ મોર્નિંગ આંધ્રપ્રદેશ. બધી ઘણી બધી ગાડીઓ આપણી પહેલાંની જે આવેલી હતી એ વહી ગઈ છે અને આપણી ગાડી પડી છે. અને જો આ રહ્યું ટ્રાન્સપોર્ટ.
તો ભાડું હજી આપણું કંઈ મળ્યું નથી. હવે પહેલો વારો આપણો છે સોળ વ્હીલમાં. તો ભાઈ જોઈ છે જે શું થાય છે શું નહીં. તો ત્યાં સુધી આપણે ઘુઘદા.
હા,
તો ભાઈ વિડીયોમાં બધા નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દો, કીજો.
લાઈક કરો, કોમેન્ટ કરો ને શેર.
સબસ્ક્રાઈબ કરો ભાઈ, બરોબર? સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ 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 કરવાનું ભૂલતા નહીં.
જો ભાઈ, થોડુંક એનું કારણ છે કે દાંતની મુશ્કેલી, એટલે હવા લીક થઈ જાય, એટલે જરીક ભાષામાં ફેર પડી જાય.
એવું થાય છે, કોઈ કોઈ વાંધો ના.
હવે.
હાલો હાલો ભાઈ, ભાષામાં ફેર થાય, આપણે તમારી રીતે તમે સમજી જજો, બરાબર? તો મળીએ હવે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક, શેર ને કોમેન્ટ તો કરી જ દેજો, એમાં કાંઈ વાર નહીં લાગે, બરાબર? હાલો તો બધાને જય માતાજી.